સૌથી પહેલા શો ડેટાબેઝીસ, જ્યાં use copa_test, show tables. અહીંયા બે ટેબલ છે, customer_table, order_table. Describe customer_table. તો આ પ્રકારે કસ્ટમર આઈડી પ્રાઇમરી કી હોય તેવું ટેબલ તૈયાર કરીશું. ત્યાર પછી ડિસ્ક્રાઇબ ઓર્ડર_ટેબલ. અહીંયા કસ્ટમર આઈડી ફોરેન કી હોય તે પ્રકારનું ટેબલ બનાવીશું અને આ ટેબલમાં ડેટા એન્ટર કરીશું, જ્યાં કસ્ટમર_ટેબલ, જ્યાં કુલ પાંચ રેકોર્ડ છે, નામ, મોબાઈલ નંબર, સિટી અને કન્ટ્રી. તે જ રીતે ઓર્ડર_ટેબલમાં કસ્ટમર આઈડી, આઇટમ નેમ અને આઇટમ ક્વોન્ટિટી. ત્યાર પછી સૌથી પહેલા યુઝ ઓફ ઇનર જોઈન, જ્યાં select customer_name, city, item_qty from customer_table, inner join order_table on customer_table dot customer_id is equals to order_table dot customer_id semicolon, જેથી ઇનર જોઈન મુજબ બે ટેબલનો ભેગો ડેટા જોવા મળશે. ત્યાર પછી યુઝ ઓફ લેફ્ટ જોઈન. તે માટે અગાઉની ક્વેરી પર આવીશું, જ્યાં ઇનર જોઈનની જગ્યાએ આપીશું લેફ્ટ જોઈન, LEFT. અંતે આવીશું અને એન્ટર આપતા જ રિઝલ્ટ જોવા મળશે, જ્યાં લેફ્ટ જોઈનમાં રિપીટ ન થતા હોય તે ડેટાની ક્વોન્ટિટીમાં નલ સાથે આઉટપુટ જોવા મળે છે. ત્યાર પછી યુઝ ઓફ રાઇટ જોઈન. અગાઉની ક્વેરી પર આવીશું, જ્યાં લેફ્ટની જગ્યાએ આપીશું રાઇટ, RIGHT. અંતે આવીશું, એન્ટર, જેથી રાઇટ જોઈન મુજબ નલ સિવાયનો ડેટા અહીંયા જોવા મળે છે. તો આમ લેફ્ટ અને રાઇટ બંનેમાં અલગ અલગ આઉટપુટ તમે જોઈ શકો છો. Use of group by. Select count star અલ્પવિરામ country from customer_table, group by country, જેથી આ પ્રકારે ગ્રુપ અને કાઉન્ટ રિપીટ થતા કાઉન્ટ અહીંયા તમને જોવા મળશે.
ત્યાર પછી યુઝ ઓફ Having, તે માટે સિલેક્ટ કાઉન્ટ સ્ટાર અલ્પવિરામ country from customer underscore table group by country having count star greater than 2, જેથી રિપીટ બેથી વધારે હોય ફક્ત તેવા જ રેકોર્ડ અહીંયા જોવા મળશે. યુઝ ઓફ સબ ક્વેરી, જ્યાં select star from customer underscore table where customer ID in કૌંસમાં select customer underscore ID from order underscore table. તો આ પ્રકારે બંને ટેબલનો સારાંશ સબ ક્વેરી દ્વારા તે મુજબ જોવા મળશે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.